પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે કોરોના સામે રસીની દિશામાં પ્રગતિ. સંપાદન અને પઠન કલ્પના શાહ.
કોરોનાના વાયરસે વિશ્વમાં લગભગ 6.5 કરોડ લોકોને સંક્રમિત કર્યા છે, ત્યારે આરોગ્ય મોરચે હવે રાહતજનક અહેવાલ સામે આવ્યા છે. આ જોખમી સંક્રમણને નાથવા માટેની રસીની કાગડોળે જોવાતી રાહનો હવે ઉકેલ આવી રહ્યો છે. બ્રિટને ફાઇઝર બાયોનટેક કંપનીની રસીને મંજૂરી આપી દીધી છે અને આગામી સપ્તાહથી બ્રિટિશ નાગરિકોને આ રસીકરણનો આરંભ થઈ જશે. આ પ્રકારે કોઈ રસીને મંજૂરી મળી હોય એવો વિશ્વનો આ પ્રથમ પ્રસંગ છે. આ રસી 95% અસરકારક હોવાનો તેના પરીક્ષણના અહેવાલમાં દાવો કરાયો છે. આમ આવતા સપ્તાહથી કોરોના સામે રસીકરણનો આરંભ થઈ જશે. બ્રિટને આ રસીના 4 કરોડ ડોઝનો કરાર ફાઇઝર બાયોનટેક કંપની સાથે કર્યો છે. આ ડોઝથી 2 કરોડ બ્રિટિશરોને કોરોના સામે સલામતીનું કવચ પૂરું પાડી શકાશે. બ્રિટને કોરોના રસીને બહાલી આપ્યા બાદ દુનિયાની નજર હવે સ્વાભાવિક રીતે અમેરિકા ભણી મંડાયેલી છે. આવતા સપ્તાહે અમેરિકા પણ રસીની મંજૂરી માટેની અરજીઓ પર નિર્ણય લે તેવી શક્યતા છે. ત્યાં તો એક સાથે ઘણી રસીને મંજૂરી અપાય તેવી શક્યતા છે. સ્વાભાવિક છે કે આ ઐતિહાસિક સંક્રમણને નાથવા માટેના આ પગલાં પણ ઐતિહાસિક મહત્વ ધરાવે છે. માત્ર 10 મહિનાના ટૂંકા ગાળામાં આ પડકારરૂપ અને મુશ્કેલ કામગીરીમાં સફળતા હાંસલ કરવા બદલ વૈજ્ઞાનિક અને આરોગ્ય વિજ્ઞાનીઓનો દુનિયાએ ખાસ આભાર માનવો રહ્યો. આવનારા સમયમાં આ તમામ રસીના પરિણામો પણ હવે જાહેર થવા જોઈએ, જેથી દુનિયાને બરાબર જાણ રહે કે તેઓ જે રસી લઈ રહ્યા છે તે કેટલી અસરકારક અને સલામત છે. વળી ઉપલબ્ધ રસીને વધુને વધુ અસરકારક બનાવવા પર પણ સતત ધ્યાન આપવાની જવાબદારી વૈજ્ઞાનિકોની માથે રહેશે. રસીને બહાલી મળવાનું શરૂ થયાના અહેવાલો માત્રની સકારાત્મક અસર વિશ્વ અનુભવવા લાગ્યું છે. કટોકટીનો સામનો કરી રહેલા તમામ ક્ષેત્રોમાં આશાનો સંચાર થવા લાગ્યો છે. આગામી દિવસોમાં રસીની ઉપલબ્ધિમાં સરળતા અને વધારાની સાથે ઠપ્પ થયેલા આ ક્ષેત્રો ફરી ધમધમતા થઈ જશે તેવી અપેક્ષા રખાઈ રહી છે. બીજી તરફ રસીને લગતા આશાસ્પદ અહેવાલોથી લોકોમાં સાવચેતીમાં ઢીલાસ ન આવી જાય તેની તકેદારી જાળવવા પર પણ ધ્યાન આપવાનું રહેશે. રસીકરણ હાથ ધરાઈ જાય નહીં ત્યાં સુધી સંક્રમણને રોકવા માટે મોઢા પર માસ્ક, હાથોની સફાઈ અને સામાજિક અંતર જાળવવાની અનિવાર્યતાનું પાલન અનિવાર્યપણે કરવું પડશે. સાથોસાથ જે રીતે વિકસિત અને અમીર દેશોએ જે રીતે રસીના કરોડો ડોઝ માટે આગોતરા કરાર કરી રાખ્યા છે, વિશ્વ સ્તરે જરૂરત મુજબની બાંધછોડ કરવાની સરકારોએ તૈયારી રાખવાની રહેશે. આવું હકારાત્મક વલણ ગરીબ દેશો અને વિકસતા દેશો માટે રસીની ઉપલબ્ધિને સરળ બનાવી શકશે.
વળી બહુરાષ્ટ્રીય દવા કંપનીઓએ તેમની રસીની કિંમત પણ સૌને પોસાય તેવી રાખવી રહી. આમ કરવાથી રસીના ભાવો સરકારના અને સામાન્ય નાગરિકોના સૌના ખિસ્સા પર ભારે નહીં પડે. બ્રિટિશ સરકારનો નિર્ણય અંધકારનો સામનો કરી રહેલા વિશ્વ માટે આશાના સંચાર સમો છે. આગામી સમયમાં ભારત પોતાના ઇતિહાસની મહાન ઘટના જોશે, મહાન કોરોના રસીકરણ. કોરોનાનું રસીકરણ દરેક દેશમાં બહુ પ્રતીક્ષિત ઘટના છે. ભારત પણ અપવાદ નથી. અનેક રસી સફળતાપૂર્વક ટ્રાયલનો ફેઝ 3 પૂરો કરી ચૂકી છે. તેને આગામી ટૂંક સમયમાં મંજૂરી મળવાની સંભાવના છે. જો કે એક સારી રસી બનાવવી મુશ્કેલ કામ હતું, તેની સાથે જ રસીની માંગ, વહેંચણી અને દરેક ભારતીયના ખભા પર લગાવવી પણ એટલું જ પડકારજનક કામ છે. આ એક મોટી કવાયત હશે અને આપણી તૈયારી અત્યારથી જ શરૂ થઈ જવી જોઈએ. ભલે રસીનું વાસ્તવિક ઉત્પાદન હજુ થોડા મહિના દૂર હોય, પરંતુ જો એક રાષ્ટ્ર તરીકે ઈચ્છીએ કે ડોઝ ઉપલબ્ધ થતાં જ રસીકરણનું કાર્ય અવરોધ વગર સમાપ્ત થાય, તો બીજા પગલાં અત્યારથી જ લેવા પડશે. આપણે દુનિયાને બતાવવા માંગીએ છીએ કે જ્યારે સંકટની વાત હોય છે ત્યારે ભારત કેવી રીતે સાથે રહે છે. જેવી રીતે આપણે વર્લ્ડ કપની ફાઇનલમાં સરહદ પર અથડામણના મુદ્દે સાથે રહીએ છીએ, કોરોના રસીકરણમાં પણ એવી જ એકતા બતાવવાની જરૂર પડશે. આપણા દરેકની ઈચ્છા હોવી જોઈએ કે ડર કે પક્ષપાત વગર દરેક ભારતીયને રસી મળે, કેમ કે આ અસાધારણ સમય છે, ઇતિહાસ બનાવવાનો સમય છે.
પ્રાસંગિકમાં હમણાં જ આપ કોરોના સામે રસીની દિશામાં પ્રગતિ એ વિશે સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન કલ્પના શાહ.